નમસ્કાર, નાગેશ્વર જ્યોતિષ કાર્યાલયમાં આપ સૌ દર્શક મિત્રોનું હું હાર્દિક સ્વાગત કરું છું. આવનારું બે હજાર પચીસનું વર્ષ બધા જ રાશિઓના જાતકો વિશે કેવું રહેવાનું છે એના વિશે હું આજથી એક સિરીઝ ચાલુ કરવાનું છું. બે હજાર પચીસનું વાર્ષિક રાશિફળ તમારી સમક્ષ રાખવા જઈ રહ્યું છું. એમાં આજે સર્વપ્રથમ બાર રાશિઓમાંની પહેલી રાશિ મેષ રાશિ વિશે જાણકારી આપવા જઈ રહ્યો છું. મેષ રાશિના જાતકો વિશે બે હજાર પચીસનું વર્ષ આપનું કેવું રહેવાનું છે તેના વિશે ચર્ચા કરવાનું છે. પ્રત્યેક વ્યક્તિના જીવનમાં એક એવી ઉમ્મીદ હોય, એક એવી આશા હોય કે આવનારું મારું વર્ષ એકદમ સારું જાય, મારા કાર્યો સફળ જાય, મને મારી નોકરીમાં, મારા વ્યવસાયમાં ઉન્નતિ મળે, પ્રગતિ મળે, એક એવી આશા હોય. માટે જ આજે હું મેષ રાશિવાળા જાતકો માટે રાશિફળ લઈને આવ્યો છું. તો આપના આ કરિયરમાં આપની આર્થિક પરિસ્થિતિ કેવી રહેશે, બે હજાર પચીસમાં આપનું સ્વાસ્થ્ય કેવું રહેશે, આપને શું સાવધાની રાખવી જોઈએ, આપને શું લાભ થવાનો છે અને કઈ કઈ બાબતની હું જે સલાહ આપીશ એ આપે ધ્યાનમાં રાખવાની છે, તે બધી જ ચર્ચા હું આજે તમારી સમક્ષ કરવા જઈ રહ્યો છું. અને મિત્રો, અંતમાં હું તમને આ ઉપાયો પણ આપીશ જેનાથી તમે તમારા જીવનમાં બે હજાર પચીસનું વર્ષ એકદમ આનંદમય અને પ્રગતિમય તરીકે પસાર કરી શકો. માટે મેષ રાશિવાળા જાતકો, તમે સાવધાન થઈ અને આ વીડિયો સાંભળજો, પૂરો સાંભળજો, માટે તમને ખ્યાલ આવે કે તમારે શું સાવધાની રાખવી છે અને તમારે શું લાભ થવાનો છે. માટે તો મિત્રો, હું જે આ રાશિફળ વિશે ચર્ચા કરીશ, વાર્ષિક રાશિફળ જે છે તે ચંદ્ર રાશિ ઉપર આધાર છે. હવે હું જે રાશિફળ કહું છું તે ચંદ્ર રાશિ ઉપર કહું છું, એટલે કે મેષ રાશિમાં ચંદ્ર હોય, બરાબર, તો એને મેષ રાશિનું ચંદ્રફળ કહેવાય. મેષ રાશિ વિશે સંપૂર્ણ જેટલા પણ વ્યક્તિ મેષ રાશિના છે એના વિશે હું કહું છું. ઘણા બધા વ્યક્તિઓના મને પ્રશ્ન આવતા હોય છે કે તમે જે કહો છો તે મારી સાથે ઘટિત નથી થતું, પણ ઘણીવાર એવું પણ બને છે કે કુંડલીના ગ્રહો જે પ્રમાણે સારી પરિસ્થિતિમાં હોવા જોઈએ તે પ્રમાણે ન હોય તો પણ તમને એ ફળ ન મળે. માટે હું ખાસ કરીને પહેલા જ કહી દઉં છું કે હું જે વાર્ષિક રાશિફળ આપની સમક્ષ રાખું છું તે પ્રત્યેક મેષ રાશિવાળા જાતકો માટે છે.
માટે સર્વપ્રથમ આપણે વાર્ષિક રાશિફળની શરૂઆત કરીએ તો ગ્રહોની સ્થિતિને જાણી લઈએ. તો આ બે હજાર પચીસમાં ઘણા બધા ગ્રહોનું રાશિ પરિવર્તન થવાનું છે, જેમાં ગુરુદેવનું પણ રાશિ પરિવર્તન થવાનું છે. તે અત્યારે હાલમાં વૃષભ રાશિમાં છે. રાશિ પરિવર્તન કરી અને મિથુન રાશિમાં જશે અને વર્ષમાં વચ્ચે માર્ગી થઈ અને કર્ક રાશિમાં જશે અને ત્યારબાદ ફરી વખત તે મિથુન રાશિમાં આવશે. ત્યારબાદ શનિ મહારાજ જે છે તે અત્યારે કુંભ રાશિમાં છે. રાશિ પરિવર્તન કરી અને તે મીન રાશિમાં જશે. ત્યારબાદ રાહુ મહારાજ જે છે તે પણ પોતાનું રાશિ પરિવર્તન કરશે. આ મુખ્ય ગ્રહોને આધારે આપનું વાર્ષિક રાશિફળ તૈયાર થાય છે. તો ચાલો આપણે તૈયાર થઈ જઈએ સાંભળવા માટે કે આપનું વર્ષ કેવું રહેશે. તો સર્વપ્રથમ હું સ્વાસ્થ્ય વિશે ચર્ચા કરવાનું છું. આપનું બે હજાર પચીસમાં સ્વાસ્થ્ય કેવું રહેવાનું છે? તો આપનું આ વર્ષમાં સ્વાસ્થ્ય એકદમ મધ્યમ રહેવાનું છે. નથી બહુ સારું, નથી બહુ નરમ, પણ આ વર્ષમાં તમારે સાવધાની રાખવી ખૂબ જ જરૂરી છે. આપને હાડકાને લગતા, નસોને લગતા, આપણી જે રગ હોય, નસ હોય એને લાગતા, અથવા તો આપને ન્યુમોરોલોજીકલ કોઈ પણ પરેશાની આવી શકે છે, આંખની આપને પરેશાની આવી શકે છે. તો આ ત્રણ બાબતે આપને ખૂબ જ સાવધાની રાખવી જોઈએ. આપનું સ્વાસ્થ્ય એમ કહી શકાય કે એટલું બધું પણ સારું નથી, પણ મધ્યમ પરિસ્થિતિમાં છે. માટે તમારે કાળજી રાખવી જોઈએ. તમારે તમારા આસપાસ અથવા તો ફેમિલી ડોક્ટરને અવશ્ય બતાવવું જોઈએ, જેનાથી તમારું સ્વાસ્થ્ય સારું રહે. આ વર્ષમાં તમારે સ્વાસ્થ્ય બાબતે અત્યંત સાચવવાની જરૂર છે. ત્યારબાદ હું બીજા પોઈન્ટની વાત કરું, આર્થિક પરિસ્થિતિ. તો આ વર્ષે તમારી આર્થિક પરિસ્થિતિ જે છે તે મધ્યમ રહેવાની છે. બે હજાર ચોવીસમાં જે તમે પ્રાપ્ત કર્યું છે તેટલું તો તમને પ્રાપ્ત ભગવાનની કૃપાથી થાય, હું તો એમ કહું છું, પણ ન થાય તો તમારી પરિસ્થિતિ આ વર્ષમાં મધ્યમ રહેવાની છે. તમારું કૌટુંબિક પ્રશ્ન હોય, સંપત્તિની સમસ્યા હોય, તેમના તમને લાભ થવાનો છે. પારિવારિક તમને સંપત્તિ પ્રાપ્ત થાય, કોઈ જમીન હોય, કોઈ મકાન હોય જે તમે ખરીદવા માંગતા હો તેઓ તમે આ વર્ષમાં ખરીદી શકો છો, અથવા તો વેચવા માંગતા હો તો પણ તમે વેચી શકો છો. આ યોગ બને છે.
ત્યારબાદ તમને આ વર્ષમાં આકસ્મિક ધનલાભ પણ પ્રાપ્ત થવાનો છે. સારા યોગ બતાવ્યા છે. તમને પૈતૃક ધન સંપત્તિ પણ પ્રાપ્ત થઈ શકે છે. માતા અથવા પિતાએ પહેલાના સમયમાં ઇન્વેસ્ટ કર્યું હોય, કોઈ જમીન ખરીદીને રાખી હોય, તો એના દ્વારા એ તમને પૈસા, એ તમને ધન મળી શકે છે. પણ તમારે આ વર્ષમાં એક સાવચેતી એ રાખવાની છે કે તમે તમારા ધનનું જ્યાં પણ ઇન્વેસ્ટ કરો ત્યાં સાત વાર વિચારી અને ત્યારબાદ ઇન્વેસ્ટ કરવું જોઈએ. તમારા પૈસા ફસાય નહીં એનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. હવે આપણે વાત કરીએ કૌટુંબિક પરિવારજનોના સંબંધોની અને વૈવાહિક જીવનમાં સંબંધોની. ભાઈ બહેન, માતા પિતા, પતિ પત્ની, આ સંબંધોમાં આ વર્ષે તમારે ખૂબ જ સાચવવાનું છે. બધાયને હળીમળી અને રહેવાનું છે. આપનાથી, વાણીથી કોઈ પણ પ્રકારનું કોઈને કંઈ કહેવાય ન જાય. આપની વાણી અત્યંત શ્રેષ્ઠ છે, પણ ક્યારેક કોઈને એવું લાગે કે તમે કડવું બોલી રહ્યા છો, તો વાણી દ્વારા પરિવારના જનો સાથે તમારા સંબંધ બગડી ન જાય તેનું તમારે ખૂબ જ ધ્યાન રાખવાનું. નજદીકના સંબંધો હોય, તમારા કૌટુંબિક સંબંધો હોય, તેમાં તમારે ખાસ ધ્યાન રાખી અને વાતચીત કરવી જોઈએ, વ્યવહારિક થવું જોઈએ, જેનાથી તમારા સંબંધો સચવાઈ રહેશે. અને નોકરી કરતા હોવ, વ્યવસાય કરતા હોવ, બિઝનેસ તમે કરતા હોવ, તેમાં પાર્ટનર સાથે, બોસ સાથે પણ તમારા વ્યવહાર સાચવવા જોઈએ. વાણી દ્વારા તમારા સંબંધો ન બગડે તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. આ મારી સાવચેતી છે. મેષ રાશિના જાતકો જે કુંવારા છે, જેના વિવાહના યોગ નથી બન્યા, બે હજાર પચીસમાં એપ્રિલ માસ પછી આપના યોગ અવશ્ય બને છે. આપના સંબંધો અવશ્ય શ્રેષ્ઠ રીતે વિવાહમાં બંધાઈ જશે. આપને ચિંતા કરવાની કોઈ પણ જરૂર નથી. ત્યારબાદ સંતાન બાબતે હું વાત કરું તો મેષ રાશિના જાતકો સંતાન માટે પ્રયાસ કરી રહ્યા હોય તો આપને પણ ચોથા મહિનામાં, બે હજાર પચીસના ચોથા મહિના પછી પ્રયાસ આપ કરશો તો ભગવાનની કૃપાથી આપને સંતાનની પ્રાપ્તિ અવશ્ય થશે. આ યોગ બની રહ્યા છે. તો મિત્રો, આ બે હજાર પચીસમાં તમારે આ સાવધાની રાખવી ખૂબ જ જરૂરી છે.
સ્વાસ્થ્ય બાબતે, કરિયર બાબતે, આર્થિક સ્થિતિ બાબતે આ બધી જ રીતે મેં ચર્ચા કરી. હવે તમારે શું ધ્યાન રાખવું જોઈએ અને આ વર્ષ પર્યંત તમારે શું ઉપાય કરવો જોઈએ તેના વિશે હું આપની સમક્ષ ચર્ચા કરીશ. પણ તે પહેલા જો કોઈ વ્યક્તિ મારો આ વીડિયો જોઈ રહ્યા છે, મારી ચેનલ ઉપર પહેલી વખત આવ્યા છે, હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અવશ્યથી સબસ્ક્રાઇબ કરજો. આ વીડિયો તમને પસંદ આવે તો અવશ્યથી લાઈક કરજો. આપના ફ્રેન્ડ સર્કલમાં તમે આ વીડિયો શેર કરજો, જેનાથી એને પણ અવનવી નવી જાણકારી પ્રાપ્ત થાય. અને મિત્રો, જો તમે જન્મકુંડલીનું વિશ્લેષણ કરાવવા માંગતા હોવ તો અહીંયા મારો વોટ્સઅપ નંબર આપેલ છે. આપ તેમાં તમારું પૂરું નામ, જન્મ તારીખ, જન્મ સમય અને જન્મ સ્થળ મોકલી આપશો તો આપને આપના જ વોટ્સઅપમાં જન્માક્ષર બનાવી અને મોકલી આપવામાં આવશે, જેમાં ખરાબ દોષો વિશે, ખરાબ કોઈ પણ અન્ય ગ્રહો હોય તેના વિશે જાણકારી આપવામાં આવશે અને તેના ઉપાય પણ આપની સમક્ષ આપવામાં આવશે. આપ કરી શકો શાસ્ત્રોક્ત ઉપાય તે બધી જ જાણકારી એ જન્માક્ષરમાં આપવામાં આવશે. તો મિત્રો, મેષ રાશિના જાતકોએ બે હજાર પચીસમાં શું સાવધાની રાખવી જોઈએ તેના વિશે હું વાત કરું તો સૌથી પહેલી સાવધાની તમારે એ રાખવાની છે કે તમારે તમારા કરિયરમાં તમે જ્યાં નોકરી કરો છો, વ્યવસાય કરો છો, જે બિઝનેસ કરો છો તેમાં તમારે પરિવર્તન આ વર્ષે કરવાનું નથી. તમારો જે બિઝનેસ છે, તમે જ્યાં નોકરી કરો છો ત્યાં ભલે થોડું સ્ટ્રગલ કરવું પડે, પણ ત્યાંને ત્યાં જ રહેશો અને કાર્યમાં તમે રત રહેશો, કાર્યરત રહેશો તો તમને અવશ્યથી આગળ જતા લાભ થશે. માટે તમારે આ વર્ષે પરિવર્તન કરવાનું નથી. ત્યારબાદ બીજી જે સાવધાની રાખવાની છે, જે હું સલાહ આપું છું કે તમે તમારું જે ધન છે આ વર્ષમાં તમે જે કમાઓ, તમે જે ઇન્વેસ્ટ કરવા માંગો છો તે પછી શેર બજારમાં હોય કે ગોલ્ડમાં હોય કે અન્ય જમીનમાં કે ગમે ત્યાં હોય, જ્યાં તમે ઇન્વેસ્ટ કરો છો ત્યાં બધી જ રીતે ખાતરીપૂર્વક સમજી સાવધાની રાખી અને પછી ઇન્વેસ્ટ કરવું જોઈએ. હવે આ વર્ષ તમારું એકદમ સરળ રીતે શાંતિપૂર્વક, આનંદમય અને ભગવાનની કૃપા થાય એના માટે આપે શું ઉપાય કરવો જોઈએ? તો આ વર્ષ પર્યંત આપને શનિ મહારાજની ઉપાસના કરવી જોઈએ. શનિ ભગવાનનો મંત્ર છે શમ શનૈશ્ચરાય નમઃ. આ મંત્રની આપે એક માળા અવશ્ય પ્રતિદિન કરવી જોઈએ.
હનુમાનજી મહારાજના મંદિરે જઈ હનુમાનજી મહારાજના દર્શન કરવા જોઈએ. એક હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ. પીપળાના વૃક્ષ પાસે સરસવના તેલનો દીવો કરી રાત્રિ કાળે અને આવવું જોઈએ અને તેના મૂળમાં જળ સિંચવું જોઈએ. ગરીબ વ્યક્તિ, મજૂર વર્ગ વ્યક્તિઓને ખાવાની ચીજ વસ્તુઓનું દાન કરવું જોઈએ. તેમાં શ્રેષ્ઠ છે મીઠાઈ, મીઠાઈનું દાન કરવું જોઈએ. આપ આવી રીતે કરશો તો આપને અત્યંત શુભ ફળની પ્રાપ્તિ થશે. કારણ કે ત્રીસ માર્ચ બે હજાર પચીસના દિવસથી મેષ રાશિવાળા જાતકો માટે શનિદેવની સાડા સાતી ચાલુ થાય છે પ્રથમ તબક્કાની. માટે તમે આ ઉપાય કરશો, આપના માટે અત્યંત શ્રેષ્ઠ રહેશે. મિત્રો, આજે મેં આપની સમક્ષ મેષ રાશિવાળા જાતકો વિશે બે હજાર પચીસનું વર્ષ કેવું રહેવાનું છે તેના વિશે સંપૂર્ણ માહિતી આપી છે. આવી જ રીતે હું અન્ય રાશિઓ વિશે ચર્ચા કરીશ, ફરીથી આપની સમક્ષ આવીશ. તમે જે મને પ્રેમ આપો છો તેના બદલ ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ, જય ભગવતી.